એક વખત જ્યારે યુદ્ધ ચાલતું હતું ને, તો એમાં લગભગ 10 દિવસો નીકળી ગયા મહાભારત યુદ્ધના. અને ભગવાન શ્રી કૃષ્ણના આદેશથી અર્જુન એવો યુદ્ધ લડતો હતો, એવો યુદ્ધ લડતો હતો કે કૌરવોની સેનાઓના વિનાશ કરવા લાગ્યો. એક પછી એક બાણ મારે જાય, મારે જાય, એના બાણનો તોડ કૌરવો પાસે નહોતો. ઘણા કૌરવો મરી ગયા, પણ પાંડવમાંથી એક પણનું મૃત્યુ ન થયું. એટલે દુર્યોધન ભિષ્મ પિતામહ પાસે આવ્યો અને કીધું, હે પિતામહ, તમે શું કરો છો? આ અમે તમને અમારા સેનાપતિ નિયુક્ત કર્યા છે, તમે અમારા સેનાપતિ છો અને આમ હાવ આવી રીતે બાણ મરાય? આ જો કેટલા કૌરવો મૃત્યુ પામ્યા છે અને તમે એક પણ પાંડવને મારી ન શક્યા. એટલે ભિષ્મ પિતામહ કહે, ભાઈ હું મારી રીતે મને યુદ્ધ કરવા દે, મને જેમ ફાવે એમ યુદ્ધ કરવા દે, હું મારી રીતે કરું જ છું પ્રયત્ન. દુર્યોધન કે નહીં પિતામહ, મને ખબર છે પાંડવો તમને બહુ વાલા છે ને, એટલા માટે થઈ અને તમે એવા એવા બાણ મારો છો ને કે જે પાંડવોને લાગતા પણ નથી. પાંડવો તમને બહુ વાલા છે. એટલે ભિષ્મ પિતામહ કે દુર્યોધન સંભાળજે, એવું નથી, હું ભીષ્મ છું. અરે મેં તો મારા રાજ્યનો પણ ત્યાગ કર્યો, દુનિયા મને ભીષ્મના નામેથી ઓળખે છે અને તું લાંછન લગાડો છો મારા ઉપર કે પાંડવો મને વાલા છે. પાંડવો મને વાલા છે, પણ દુર્યોધન એનો મતલબ એવો નથી કે યુદ્ધ ભૂમિમાં ઊભા ઊભા હું મારા ધર્મનું પાલન ન કરું. દુર્યોધન કે તો મારતા કેમ નથી? મારીને બતાવો. આ કૌરવો મરતા જાય છે બધા. ભિષ્મ દાદા લાગે છે કે હમણાં અર્જુન મને પણ મારી નાખશે. એટલે ભિષ્મ દાદા બોલ્યા, દુર્યોધન તારું મૃત્યુ, મારા સેનાપતિ રહેતા તારું મૃત્યુ અશક્ય, અસંભવ. હું તને આશીર્વાદ આપું છું, જા, તારું મૃત્યુ નહીં થાય.
દુર્યોધન કે દાદા, તમારા આશીર્વાદ યુદ્ધ મેદાનમાં ન હાલે. ભીષ્મ કે મારા આશીર્વાદ છે એના ઉપર પણ તને વિશ્વાસ નથી? અરે વિશ્વાસ રાખ, મારા આશીર્વાદ ફળશે, અને જો અવિશ્વાસ રાખી મારા વચનમાં તો તું મૃત્યુને જલ્દી આધીન થાય. દુર્યોધન કે મને વિશ્વાસ નથી, એક કામ કર, તારી પત્ની ભાનુમતી છે ને, એ ભાનુમતીને કહેજે કે આજે યુદ્ધ પૂરું થાય એટલે સંધ્યા ટાણે મારી શિબિરમાં આવે. ભીષ્મ દાદા કે હું એને આશીર્વાદ આપીશ, સૌભાગ્યવતી ભવ. અને હું આશીર્વાદ આપીશ ને એટલે પછી હવે તને ભાનુમતી ઉપર તો વિશ્વાસ રહેશે ને? હા દાદા, એ થાય, સૌભાગ્યવતીનો આશીર્વાદ આપી દો. લ્યો દુર્યોધન, તને મારા ઉપર વિશ્વાસ નથી, કાંઈ વાંધો નહીં, પણ તારી પત્ની ભાનુમતી બહુ મને માને છે, એને મારા ઉપર શ્રદ્ધા છે. ક્યારેય મારું વચન, જે વ્યક્તિ મારા વચનમાં વિશ્વાસ રાખે તો મારા આશીર્વાદ નિષ્ફળ નથી જતા. ભાનુમતીને મોકલજે. ઠીક છે દાદા. સંધ્યા ટાણું થયું. ભીષ્મ દાદા રાહ જોઈ છે, હમણાં દુર્યોધનની પત્ની ભાનુમતી આવશે અને હું એને આશીર્વાદ આપું, અખંડ સૌભાગ્યવતી, એટલે દુર્યોધન મૃત્યુ નહીં પામે, એનો વિજય થશે. પણ આ વાત શ્રી કૃષ્ણથી છાની ન રહી. સમજી ગયા, હા ભીષ્મ દાદા કંઈક. ફટાફટ દ્રૌપદીને બોલાવી, દ્રૌપદી અહીંયા આવ. હા કૃષ્ણ, શું થયું? સખી એક કામ કર, ભીષ્મ દાદા ભાનુમતીને આશીર્વાદ દેવા જાય છે, જો ભાનુમતીને સૌભાગ્યવતીના આશીર્વાદ મળી ગયા તો તું વિધવા થઈ જાય, પાંચેય પાંડવમાંથી એક પણ નહીં બચે. કારણ કે જો દુર્યોધન જીવતો રહ્યો તો પાંડવોને છોડશે નહીં. દ્રૌપદી કરે શું કરવું? કાંઈ નથી કરવું. ભાનુમતીને આશીર્વાદ આપવા ભિષ્મ પિતામહ એની કુટીરમાં બોલાવી છે. એ ભાનુમતીને આશીર્વાદ આપે એ પેલા એ સૌભાગ્યવતીના આશીર્વાદ તું ભીષ્મ દાદાથી લઈ લે. અરે પણ એની કઈ રીતે? એના કુટીરમાં જા. અરે નહીં કૃષ્ણ, તારા આવા જ કામ હોય, મને એની કુટીરમાં જાઉં મને ઓળખી જાય, મને કેમ આશીર્વાદ આપશે? કૃષ્ણ કે અરે બધું મારે જ કરવાનું, બધું મારા આખું યુદ્ધ બધું મેં જ કર્યું.
દ્રૌપદી કે તું મારો મિત્ર છે ને? હા, છું તો તારો સખો. દ્રૌપદી કૃષ્ણને સખા કહે છે અને કૃષ્ણ દ્રૌપદીને સખી કહે છે. નિર્મળ પ્રેમ છે, નિશ્ચલ પ્રેમ છે, વિકાર વિનાનો, કામ વિનાનો પ્રેમ છે. હા, છું તો હું તારો સખો, તો આ એક મદદ કરી દે ને કૃષ્ણ, તે કેટલી મદદ કરી અમારી. ઠીક છે કૃષ્ણ કે હું તારી મદદ કરું છું, જા. અચ્છા કાના, કઈ રીતના જાશું? કૃષ્ણ કે કામ કર, હું તો છું જ ગોવાળિયો, હું ગોવાળિયો બની જાઉં અને તું એક કામ કર. શું? તું મારી છે ને માલકન બની જા. હાલ આપણે બે વેશ બદલાવીને જઈએ. ઠીક છે. દ્રૌપદી અને કૃષ્ણ વેશ બદલાવી અને ભિષ્મ પિતામહની કુટીરની બહાર ઉભા રહ્યા. ભિષ્મ પિતામહ તો કુટીરમાં અંદર હતા. કૃષ્ણ પાઘડી વારેલી. કૃષ્ણ કીધું દ્રૌપદી જા, જો બોલતી નહીં કે હું દ્રૌપદી છું, બાકી આશીર્વાદ નહીં આપે દાદા. હા ભાઈ, આ વેશ તો બદલાવ્યો, નહીં ઓળખી શકે મને. નહીં છતાંય તને કહી દઉં, પછી મને ન કહેતી. હા, પછી બધાય હું તો બધાયને રસ્તો બતાવી દઉં છું, પણ છેલ્લે પછી મારું જ નામ આવે. કાંઈ કામ ન થાય ને તો કે આ તો ભગવાનને માન્ય નહોતું એટલે છેલ્લે મારું જ નામ આવે બધાય. હા, પછી મારું નામ ન દેતી. દ્રૌપદી કે ઠીક છે કાના, શાંતિ રાખ, સાંભળી જાય. હા કૃષ્ણ કે જા જા. કૃષ્ણ બહાર ઉભા, દ્રૌપદી ગઈ. ઓરડીમાં જરાક અંધકાર છે, ભીષ્મ દાદા ઉભા છે. એટલે દ્રૌપદી આવી અને ભીષ્મ દાદાને પ્રણામ કર્યા. પ્રણામ દાદા. એટલે ભિષ્મ પિતામહને એમ થયું કે આ તો દુર્યોધનની પત્ની ભાનુમતી છે. એટલે તરત જ કીધું, બેટા અખંડ સૌભાગ્યવતી થાઓ, સદાય તમારો સુહાગ અખંડ રહે. દ્રૌપદીએ તો આશીર્વાદ લઈ લીધા, મનોમન ખુશ થઈ ગઈ. કૃષ્ણએ કીધું તો કાંઈ બોલતી નહીં, પણ ભગવાન કે એમાં કોઈ માને? દ્રૌપદી કે હવે તો આશીર્વાદ મળી ગયા. અરે દાદા, તમે મને આશીર્વાદ આપી દીધા. ભિષ્મ પિતામહ કે હા. એમ કરીને જ્યાં પાછા ફરે ત્યાં ભાનુમતીને બદલે દ્રૌપદી.
અરે દ્રૌપદી તો અહીંયા કેમ આવી? અરે નહીં દાદા, હું તો અહીંથી નીકળતી હતી, મને એમ કે તમારા દર્શન કરી લઉં, તમારી આગળથી આશીર્વાદ લઈ લઉં. ભિષ્મ પિતામહ ઓળખી ગયા, નહીં દ્રૌપદી નહીં, તું તારી રીતે ન આવી હોય, આ કોઈનું કામ છે. અચ્છા બેટા સાચું બોલ, આશીર્વાદ મેં તને દઈ દીધા, ફળી જશે, જા, પાંડવો નહીં મરે, પણ મને કે કોના ભેગી આવી, સાચું બોલ. દ્રૌપદી કે કોઈના ભેગી નથી આવી, કાનાએ ના પાડી હતી. દ્રૌપદી કે કાનો એક તો સાંભળે છે, નહીં દાદા નહીં નહીં, સાચું બોલી જા, હવે આશીર્વાદ દઈ દીધા સાચું બોલવામાં. દ્રૌપદી કહી હા, બાર એક વ્યક્તિ ઊભો છે, એ કોણ છે? અરે ગોવાળ છે દાદા, ગોવાળ છે. ભિષ્મ પિતામહ કે એમ ગોવાળ છે? ક્યાંક ગોકુળનો ગોવાળ તો નથી ને? દ્રૌપદી કે ના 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 ના, એ ગોવાળ નહીં, એ ગોવાળ નહીં, ગોકુળથી અહીંયા થોડો આવે એટલા આગેથી, ગોકુળનો કોઈ ગોવાળ નથી. ભિષ્મ પિતામહ કે મને બતાવો. બહાર આવ્યા, કૃષ્ણ તો નીચે મોઢું, પાઘડીનો છેડો આમ. ભિષ્મ પિતામહ બાજુમાં આવી અને જેવો છેડો આમ કર્યો, કૃષ્ણને આંખ ઊંચી કરી, મોઢું ઊંચું કર્યું. ભિષ્મ પિતામહ કે મને ખબર હતી કૃષ્ણ, તારા સિવાય આ દુનિયામાં રસ્તો બતાવવા વાળું બીજું કોઈ નથી. કૃષ્ણ કે દાદા કરવું પડે બધું આ રાજનીતિ, દાદા તમે ભોળા અને અમે ભોળા, દાદા ગોવાળ છે, માફ કરી દો. ભિષ્મ પિતામહ કે નહીં, સાંભળો કૃષ્ણ, પાંડવોને મારવા માટે થઈ અને ભાનુમતીના આશીર્વાદ હું દેવાનો તો છલકપટથી તે દ્રૌપદીના આશીર્વાદ દેવડાવી દીધા. પણ ઠીક છે, હવે હું પણ તમને કહું છું કે પાંડવોને બચાવવા હોય તો હવે બચાવી લેજો.